હેલો ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં ને? તો આજે આપણે દિવાળીની સાફ સફાઈ માટે, દિવાળીનો તહેવાર આવે છે એટલે ઘરની સાફ સફાઈ કરવા માટે અહીંયા આપણે એક ગુલાબ અને લીંબુ, બેકિંગ સોડા અને આપણે પાવડર છે તે એડ કરીશું. તો તેનાથી ખૂબ જ સરસ એવું ટેસ્ટી આપણે લિક્વિડ બનાવીશું. અહીંયા લાદી, સ્ટાઇલ, સંડાસ બાથરૂમની લાદી તેમજ ક્ષારના ડાઘ હોય તે દૂર થઈ જશે અને આ લિક્વિડ આપણે એક જોરદાર બનાવીશું. તો અહીંયા મેં દેશી ગુલાબ છે તે મેં સો ગ્રામ લીધા છે અને તેની બધી પાંખડીઓ છે તે અલગ કરી નાખી છે. તમારી પાસે ગુલાબી, આછો ગુલાબી ગુલાબ ન હોય તો લાલ ગુલાબ પણ લઈ શકો છો. અને અહીંયા આપણે કુકરમાં એડ કરીશું, તેનાથી કલર પણ સારો આવશે અને સ્મેલ પણ સારી આવશે, એટલા માટે મેં ગુલાબ અહીંયા એડ કર્યા છે. આપણે બહાર મળે તેવું જ આપણે લિક્વિડ છે તે ઘરે બનાવીશું અને આ લિક્વિડ એકદમ સરસ એવું જોરદાર બને છે અને લાદી અને સ્ટાઇલ છે તે ખૂબ જ ચમકીલા બને છે અને કાળો મેલ હોય છે તે પણ દૂર થઈ જશે. તો હું તમને આગળ વિડીયો સેટ સુધી જોતા રહીશું, એટલે આપણે એક ડેમો પણ કરીશું. તેનાથી કેટલી લાદી સાફ સફાઈ થાય છે એ તમે સેટ સુધી વિડીયો અંત સુધી જોતા રહેશો. તો અહીંયા મેં ચાર લીંબુ લીધા છે. લીંબુ છે તેમાં એસિડનું પ્રમાણ હોય છે એટલે ક્ષારના ડાઘ હોય છે તે દૂર થઈ જશે, એટલા માટે અહીંયા મેં લીંબુ લીધા છે. તમે બે લીંબુ પણ લઈ શકો છો. તો અહીંયા આપણે ફિલ્ટરનું પાણી એડ કરીશું, તેનાથી લિક્વિડ છે તે સારું એવું બને છે. તમારી પાસે ફિલ્ટરનું પાણી ન હોય તો આરાનું પાણી, તો તમે નોર્મલ પાણી પણ યુઝ કરી શકો છો, પણ આરાનું પાણી એડ કરશો તો તેનાથી લિક્વિડ છે તે સારું એવું બને છે. તો હવે અહીંયા આપણે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને બે ચમચી જેવું આપણે મીઠું છે તે એડ કર્યું છે. મીઠું અહીંયા રેગ્યુલર વાપરતા હોય તેનો યુઝ મેં અહીંયા કર્યો છે. હવે અહીંયા આપણે ગેસ ચાલુ કરીશું અને બે વિસલ કરવાની છે, વધારે વિસલ કરવાની નથી. તો અહીંયા આપણું જે લીંબુ અને જે ફૂલ છે તેનો કલર પણ સારો એવો આવી ગયો છે. તો તમે જોઈ શકો છો બહાર મળે તેવું જ આપણે લિક્વિડ ઘરે બનાવીશું. તો હવે અહીંયા ગુલાબ અને લીંબુ છે તેનો એક રસ કરી લેશું. તો અહીંયા એક મિક્સર જાર છે તેમાં મેં બ્લેન્ડરમાં આપણે ફેરવી લેશું મિક્સર જારમાં અને તેનો એકદમ ફાઇન એવી પેસ્ટ બનાવી લેશું. તો તેમાંથી જ આપણે એક લિક્વિડ તૈયાર કરવાનું છે.
તો તમે જોઈ શકો છો એકદમ જાડી એવી પેસ્ટ જેવું બની ગયું છે, પણ આપણે એમાં થોડુંક પાણી એડ કરીશું, કેમ કે જો મિક્સરમાં વધારે પાણી એડ કરીશું તો બહાર નીકળી જશે. એટલા માટે આવી પેસ્ટ બનાવી લેવાની પહેલાં, પછી તેને આપણે પાતળું કરીશું અને પછી આપણે તેને બરાબર આ રીતે મિક્સ કરી લેવાનું છે અને પછી આપણે ગળણી લઈ અને ગાળી લેવાનું છે. આ લિક્વિડ તમારે એકદમ સાફ સફાઈમાં ક્લીન કરી દે એવું આપણે જોરદાર બનાવીએ છીએ. આ લિક્વિડ મેં પહેલીવાર બનાવ્યું છે અને એટલું જોરદાર છે લિક્વિડ, તો તમે વાત જ જવા જો ડાઘ હોય તે દૂર થઈ જશે, લાદી પણ એકદમ ચમકીલી બની જશે. તો અહીંયા ગળણીમાં આ રીતે ગાળી લેવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ આપણે ઘટ છે, તેને આપણે થોડુંક પાણી એડ કરી અને પાતળું કરીશું. અહીંયા દોઢ લીટર જેવું આપણે લિક્વિડ બનાવીશું, પણ તમે વધારે પાણી એડ કરશો તો લિક્વિડ છે તે ફોર્મમાં નહીં રહે અને વધારે કામ આપશે નહીં, એટલા માટે આપણે દોઢ લીટર જેટલું જ આપણે અહીંયા લિક્વિડ બનાવીશું. તમારે વધારે બનાવવું હોય તો તમે લીંબુ અને ફૂલ થોડાક વધારે એડ કરશો એટલે વધારે તમારું લિક્વિડ બની જશે. આ કચરો છે તે પણ આપણે કાઢી નાખીશું. હવે અહીંયા આપણે એક ચમચી જેટલા બેકિંગ સોડા લેશું. હવે અહીંયા વ્હાઈટ કપડાનું બ્લીચિંગ પાણી આવે છે તે હું અડધો કપ જેવું એડ કરું છું, તો તેનાથી ડાઘ હોય તે દૂર થઈ જશે અને સંડાસ અને બાથરૂમ લાદી સ્ટાઇલ એકદમ વ્હાઈટ અને ચમકીલા બનશે. તો હવે અહીંયા આપણે તેને મિક્સ કરવા માટે અહીંયા તમે જોઈ શકો છો લાદીનું જે લિક્વિડ આવે છે ફોમનું ફોરનું તે આપણે અહીંયા કરી લઈશું. તો એમાં થોડુંક એક કપ જેવું આપણે એડ કરીશું. તો એક્ટિવ કરવા માટે તમે અહીંયા કપડાં ધોવાનો પાવડર આવે છે સર્ફ એક્સેલ, એ પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા લિક્વિડ જ બનાવવા માટે મેં લિક્વિડનો જ ઉપયોગ કર્યો છે. હવે આ બધું મિશ્રણ નાખ્યા પછી આપણો કલર છે તે વ્હાઈટ થઈ જશે. તમે જોઈ શકો છો વ્હાઈટ થવા લાગ્યો છે. તો તમે આવું લિક્વિડ બનાવશો ઘરે તો એકદમ ઇઝીલી અને સહેલું છે અને સારું એવું બને છે. બહાર તમારા બધા કેમિકલ બધાનો યુઝ કરેલો હોય છે, હાથની કોઈ આડઅસર હોય તો તમારે આ સ્કિનનો પ્રોબ્લેમ હોય અને હાથમાં તમારે કોઈ સ્કીન છે તે નીકળી જતી હોય, ચામડી ઉછળી જતી હોય તો પણ તમે આ લિક્વિડ એટલું નોર્મલ છે તો તમે એમનામ પણ તમે યુઝ કરી શકો છો.
હાથમાં એલર્જી હોય તો પણ દૂર થઈ જશે. તો આ રીતે મેં એક અહીંયા લોટામાં એડ કરી દીધું છે અને આ રીતે આપણે કોઈ આવી બોટલ હોય ખાલી તેમાં તમારે ભરી લેવાનું, એટલે તમારે મહિના સુધી હાલશે. હવે અહીંયા આપણું એક લિક્વિડ બની ગયું છે તૈયાર, પણ મેં અહીંયા ટબમાં લીધું છે. તો અહીંયા આપણે આ બાથરૂમ છે તેમાં હું તમને ડેમો બતાવું છું. જે શારના ડાઘ છે તે બધા દૂર થઈ જશે. અને આ રીતે આપણે રેડતું જવાનું છે અને આવું બ્રશ લેવાનું છે, હાથથી આપણે કોઈ યુઝ કરવાનું નથી. મેં અહીંયા ગ્લોવ્સ પહેર્યા છે, પણ હાથમાં આપણે ગમે ત્યારે કામ કરતા હોય ત્યારે આવા ગ્લોવ્સ પહેરવા જરૂરી છે, સ્કિનને નુકસાન ન થાય એટલા માટે. અને તમે જોઈ શકો છો નીચેના ભાગમાં તમે જુઓ ઘસવાથી બધો મેલ છે તે દૂર થઈ ગયો છે. તમે જોઈ શકો છો આટલું સરસ આપણું લિક્વિડ બની અને રેડી થઈ ગયું છે. તો લાદી છે તે આપણી એકદમ ચમકીલી બનશે. તો આવું જ્યારે લાદી સ્ટાઇલ ઘસતા હોય ત્યારે આવું બ્રશનો ઉપયોગ કરવો. તો તમે જોઈ શકો છો ત્યાં કેટલું બધી એકદમ કાળા ડાઘ હતા તે પણ જતા રહ્યા છે. તો આવું સતત પાંચ મિનિટ આ લિક્વિડ નાખી અને રહેવા દેવાનું, પછી તમારે ઘસવાનું, એટલે તમારું જે આ બાથરૂમ છે તે એકદમ ચમકીલું અને ચોખ્ખું બની જશે. હું તમને અહીંયા એટલા માટે ડેમો બતાવું છું કે તમે જોઈ શકો છો આ કલર કેટલો બધો વ્હાઈટ છે અને બ્લેક જેવો છે, પણ વ્હાઈટ થઈ જશે. આ બધો મેલ છે તે દૂર થઈ જશે. તો આ રીતે બધી ચારો ચાર દિવાલ છે તે આપણે ઘસી લેશું અને પછી હું તમને પાણી નીકળે તે બતાવીશ કે આપણે બાથરૂમમાં કેટલો મેલ નીકળી ગયો છે. તો તમે જોઈ શકો છો આ રીતનું પાણી નીકળે છે ડોળું. તો અહીંયા આવું આપણું બાથરૂમ આ લિક્વિડથી સાફ કરવાથી એકદમ ક્લીન અને સારું એવું બની જશે. તો આ લિક્વિડ તમે જરૂરથી બનાવજો. તો અહીંયા આ લિક્વિડ તમે જરૂરથી બનાવશો એટલે તમારું લિક્વિડ છે તે એકદમ સરસ એવું ફાઇન બનશે અને તમારી સ્ટાઇલ છે તમે જોઈ શકો છો એકદમ ચમકીલી અને ચોખ્ખી બની ગઈ છે. તો હવે અહીંયા આપણે પાણીથી સાફ કરી લેશું. તો આ રીતે આપણે પાણીથી સાફ કરતા જશું અને લાદી છે તે આપણી ચમકીલી બની ગઈ છે. અહીંયા આવું એકવાર તમે આ લિક્વિડ ઘરે જરૂરથી બનાવજો. આમાં દસથી પંદર મિનિટની જ વાર લાગે છે બનાવવા માટે અને આખું બાથરૂમ છે તે આખું આપણું ક્લીન થઈ ગયું છે. તો અહીંયા આપણી આ ટ્રિક્સ તમને કેવી લાગી છે તે મને કોમેન્ટ